ભાઈ, હું નિશાળે જાઉં છું.
સારું જા ના, હરવા હરવા જજો પાછો.
એ સરદાર, ભૂખ લાગી, હવે કંઈક ખાવાનો બંદોબસ્ત કરો.
ઓય, આ સરદાર જ બે દાડા પૂછ્યો ને તમને શું હું બંદૂકની ગોળીઓ ખવડાવું?
એ સરદાર,
હા સાંભા,
એટલે અમે તો કઈ ખાવાનો જુગાડ તો કરો, આ પેટમાં બલાડા બોલે હે.
હેડો ગામના બોળે, આપણે અહીંયા જઈને લૂંટફાટ ચાલુ કરીએ.
હળો હળો હળો, લૂંટ કરીએ, હળો લૂંટ કરીએ, હળો હળો હળો.
चलो भाई, देखो अब मैं क्या करता हूँ।
સરદાર, પેલો છોકરો આવે.
એ છોકરા, અમે બેટા ચોકલેટ ખાવી હે? ચોકલેટ તો હે ને, ઘરે લેજો હેઠ કર.
बड़ा हरामी हो बेटा।
હવે તો ભૂખ લાગી, કંઈક કરો.
સરદાર, અરે ત્રણ વખત ચોક મારા જોડે પચાસ રૂપિયા લઈને ચોકલેટો ખાઈ ગયો. તમે આવી દેજો.
એ પચાસ રૂપિયાનું પછી જોઈએ. એય, તારા મોટા ભાઈનો નંબર બોલ. તું રમવા જા. હલો,
હા,
તારા નાના ભાઈને કિડનેપ કરેલો છે, જલ્દીથી પ- એક લાખ રૂપિયા લઈને બોળે આવી જા, તને તારો નાનો ભાઈ ત્યાં મળી રહેશે.
હે, શું વાત કરી?
હા
પાર્ટી આવવાનું હોય?
હા, પાર્ટીએ એક લાખ રૂપિયા લઈને આવી જા. અને હા, ગ- પોલીસ બોલીસને ફોન ના કરતો, જલ્દીથી આ અહીંયા ફટાફટ.
હા હા, ફોન કોને નહીં કરો, અભી હાલ દવાડો એક લાખ રૂપિયા. એટલે હું પૈસા લઈને જાઉં ને મારા ભાઈને પાછો ના હાલે તો લાવ પોલીસને ફોન કરું.
ये बड़ी अच्छी बात कही आप।
હલો ચિંગમ સર.
હા બોલો, કોણ બોલ્યા?
હા માણા,
હા બોલો બોલો.
મારો ભાઈ નિશાળ જતો હતો ને નિશાળ જતી વખતે પાંચ વાગે પાછો આવ્યો નહીં.
કે હું શું કરું એમાં લેવા જઉં એના?
હોય.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
હું કેવી રીતે લેવા જઉં?
હા તો તમે પોલીસ વાળા નહીં?
તે પોલીસ વાળા હોય પણ કઈ મારો ભાઈ થોડો હતો હું લેવા જઉં?
હા તો પણ તમારું તો કામ જ આ રહ્યું હોય યાર.
बात तो सही है।
બસ એવું કામ પોલીસ વાળા પણ કામ છે.
પેલા સાહેબ ડો મારો ભાઈ કિડનેપર થયો અને એક લાખ રૂપિયા માગે, શું કરું કહો?
કિડનેપર સિંગમ સરના હોતે હુએ કિડનેપર થઈ ગયા છોકરા.
હા હા.
મંગે હમ सिंघम के होते हुए किडनैपिंग, सिंघम के होते हुए किडनैपिंग, पकड़ना पड़ेगा ये किडनैपिंग को. મંગા કોન્સ્ટેબલ, એ માણસ નામ નહીં કીધું, એ માણસ નામ નહીં કીધું.
હા હા
લોકેશન ગોતવું પડશે, લોકેશન ગોતવું પડશે.
तेरा बाप यहाँ छोड़कर गया था कि तेरी माँ?
આપણા ચાકાજી માણસ બેઠો. ચલ આગળ. ચમ ઉદાસ ભાઈ, ઉદાસ ચમ? એ
અરે આ યાર, એક જણા પોલીસ વાળા મેં ફોન કર્યો તો હજુ આવ્યો નહીં.
તમે જ ફોન કર્યો તે?
તમે જ છો? આવો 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 આવો.
આમાં ચિંગમ સર, ચિંગમ ચીવા ચિંગમ સર.
ચિંગમ છો?
આ બધું સાફ કરી નાખાય મંગા, એમને એમ રાખ્યો હો.
આવો આવો.
કોન્સ્ટેબલ હતું. બસ લે, તારી બાજુ રાખ, મારી બાજુ સાફ કરી નાખ. એટલે તમે માંડીને વાત કરો, થયું હોય હું એના
મારો નાનો ભાઈ મને કહીને ગયો છે કે ભાઈ હું જઉં છું નિશાળ અને આજે પાંચ વાગે રિટર્ન ઘરે નથી આવ્યો.
બે તને કોને કીધું? પછા પાંચ વાગે ઘરે નથી આવ્યો.
હમ સ્કૂલે ગયો.
કોને ગયો છે? કિડનેપિંગ, ચિંગમના ઇલાકામાં કિડનેપિંગ. એ તું ચમ ઉભો? બે બે મારા ઇલાકામાં કિડનેપિંગ, મારે બેહવાનું થતું નહીં. હવે કિડનેપિંગમાં પકડવો પડશે, હવે પકડવો પડશે.
સાહેબ તમે ગમે તે કરો પણ મારા નાના ભાઈ મારો કલેજો ને આજે હાજર કરો.
એને હાજર કરી નાખશું. એ ભાઈનો ફોન આવ્યો તો તમારા કિડનેપરનો?
હા આવે તો
એનો નંબર આપો મને. લોકેશન આની પર મળી જાય. હું ડૉક્ટરે હતો પહેલા. બોલો તમે હવે તમારે અમારી હારે આવવાની જરૂર તો નથી, પણ તોય હારે આવો.
પણ મારો કલેજો સાહેબ.
એટલે દિલ આ બાજુ આવે, દિલ આ બાજુ આવો.
એટલે
बड़ा हरामी हो बेटा।
મારો કલેજો.
તમે ગયા જોઈન કરો, જોઈન કરો તમે.
સારું સાહેબ, મારી વાત તમે ના રોકો.
સારું વાળો
તું હાથમાં રહેતી નહીં જતો.
લોકેશનમાં કિડનેપરમાં એક માણસ એમના સાંભા હોય, સાંભા કરીને આ ઇલાકામાં બહુ જેલમાં આવી ગયેલો હોય.
સાહેબ, મને નહીં ખબર, પણ મારા કલેજાને હાજર કરો.
એટલે પકડને તને એમને એમ નહીં રાખ્યો, ઇમોશનલ થઈ ગયો હોય. પકડ આમ. તમે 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 રો રો નહીં જો, એ તો હું ગોતી નાખીશ. ચિંગમ ચિંગમ કે સંગુલ છે બચના એમ પોસિબલ.
મારો કલેજો હતો.
પકડવો પડશે કિડનેપિંગ ને, પકડવો પડશે. હું મિલીશ નહીં કિડનેપિંગ ને. સાહેબ, ફોટો પૂછી લો. એટલે ફોટો લઈ લે. તમારે ફોટા પડ્યા હશે ભાઈ ના?
ફોટા તો નહીં સાહેબ.
અરે કિડનેપર ના નહીં, તમારા નાના ભાઈના.
હા તો હા, નાના ભાઈને નથી મારામાં.
ચલો તમે હાલ જ આવજો. એટલે લોકેશન તો આટલામાં જ બતાડે છે ભાઈ કિડનેપરનું. બંદૂક હાથમાં રાખજે કોન્સ્ટેબલ, નકા આ તો મારા બેટા હુમલો કરે એવા.
બરોબર સાહેબ, એક કામ કરો, તમે આટલા જે ખંચી જાઓ. ના કંઈ પોલીસ વાળાને પાડશે ને તો એને મને ફોન કરીને કીધું હતું પોલીસ વાળાને ના કહેતો
આ ચિંગમને ના પાડે એને, ચિંગમને ના પાડે,
હોય. એટલે તમે હંતી જો સાહેબ, હું અબિયાલ પૈસા લઈને જઉં છું એમની જોડે.
ચિંગમને ના પાડે. જા તું, જા તું જલ્દી.
હા,
ઇમોશનલ કર્યો મને, ઇમોશનલ.
સાંભા, આપણો સરદાર તો ચિંગમનું નામ વાપરીને જતો રહ્યો.
એ તો જ્યો તો ભલે જ્યો, આજથી હું તારો સરદાર.
હા,
તમે મારા નાના ભાઈને કિડનેપ કર્યો અને મારો કલેજો
પૈસા લાવ્યો?
પૈસા બધું લાવ્યો, પણ મારા નાના કલેજાને પહેલા એક હાજર કરો.
પેલા પૈસા
પેલા પૈસા,
પહેલા મારા નાના કલેજાને હાજર કરો એક.
એક હાથે પૈસા અને એક હાથે તારો ભાઈ.
અરે એક હાથે પૈસા ને બીજા હાથે પૈસા અને ત્રીજા હાથે પૈસે પૈસા, પણ મારા
ये बड़ी अच्छी बात है।
લેતો એને લેતો લા પૈસા, પૈસા લા ફટાફટ પૈસા,
નાના કલેજાને હાજર કરો. કલેજા અને મારો જ નહીં ને.
દસ ના પચાસ ઉડાડીને આવ્યો.
હા તો બરોબર.
વો એ પચા
પૈસા પૈસા પૈસા.
અને પચા અને વાપર્યા હીરિયા.
तेरा बाप यहाँ छोड़कर गया था कि तेरी माँ?
હા હા, એ તો હાલ દેવાના જો
ભાઈ, મહેનતના રૂપિયા થઈ જ નહીં જાય.
એમ ને. ચલો આપણે પોલીસ વાળાને.
ચલો તારે પોલીસ વાળા
એ સાહેબ,
હા ચિંગમ સર, હા મારું નામ ચિંગમ સર.
મારો નાનો ભાઈ આવી ગયો, મારો નાનો ભાઈ આવી ગયો.
હા આવી ગયો.
ઓ
હમ
લે પચાસ રૂપિયા લાવો.
છે પચાસ ગોળ. હા,
પચાસ રૂપિયા જો હું ચોર પકડાવું ને કે કિડનેપર પકડાવું, મારા પચાસ રૂપિયા જુઓ.
પણ પચાના તમે જે માગો એ આલો. મારા મહેનત કારણ લેતા જેવા થઈ ગયા, લાખ રૂપિયા અહીંયા હાલીને આવે એનું શું?
એ લેતા આવો પેલા.
હવે એ આપણે લાવવાના, એમાં તમને પચાના હો આલી દઈએ.
લાવવા તો ના સો રૂપિયા નહીં, હું તો આપણે તો જો કેસ આખો સોલ્વ કરી નાખીએ તો આપણે પાંચસો રૂપિયા લઈએ.
ચારસો ચારસો ચારસો. હા,
શું ભાઈ તાર કોન્સ્ટેબલ?
ના, હજાર આલવા તમને, હજાર આલવા તમને, હજાર આલવા.
હા, મારો કલેજો કે એમ હજાર રૂપિયા. ચલો રાજી?
હજાર કઈ કઈ
હજાર હજાર હજાર.
રાજી ડન.
ના ડન વાત સાચી, પણ જો આપણે તો પાંચસો રૂપિયા લેવું ને આને છસો રૂપિયા આલ જાજો.
હા,
અગિયારસો રૂપિયા ડન.
ડન ડન
ડન ચલો.
કહના થયા.
યા ચા જાય એમ કહી દે ખાલી એમ.
એક તેરા એક મેરા, એક તેરા.
સરદાર તો ઓલા સરદાર નાહી ગયા ને કે આપણે આટલું ભાગ ના આવે.
એ સરદાર બાત તો સહી હે. આપણે હું તારો સરદાર છું ને, આપણા પૈસા આવી ગયા ને, આપણે બે ભાગ પાડી લઈએ, બરોબર?
કાંઈ
એક તેરા એક મેરા, આટલા મારા, બરોબર? બેન ભાગ પડી ગયો ને, હરખો હરખો ફિફ્ટી ફિફ્ટી.
અને આ બધાય મારા. ચા દોડો હો, હે ચાકણ જહો સાંભા આ વર્દી
કોણ આવ્યું? સાંભા કોણ આવ્યું?
આ તો બાર ભાઈબંધ ને બી બે.
હા,
આ
વર્દી વર્દી વર્દી
આને જ તને કિડનેપ કર્યા નહીં આપણે હમણાં આ પૈસા લઈ ગયેલા હે આપણે તો.
મારો મારો મારો.
વર્દી તું રે.
સરદાર હલવાયા.
તમે ઇમોશનલ ના થાવ છો, તમે ઇમોશનલ ના
આ બેન મારો, આ બેન મારો.
તમે મને ખાલી એકદમ આના હાથમાં મને સોંપી દો.
લે તમે કાનૂન કાનૂન હાથમાં ના લેહો, તમે કાનૂન હાથમાં ના લેહો, તમે તમે લે કાનૂન હાથમાં ના લેહો તમે.
બે આના જો એના પાયા માથું સુધી ના ફોડી નાખો ને માથું સુધી.
લે પણ પેલું કાનૂન હાથમાં ના લેહો. ઊભા થાઓ. હાથકડી લાયો હે સાંભા.
ના.
એટલે આ સાંભા તો આર્યો હોય.
આ મારા આ નાના કલેજાન મારા નાના કલેજાન પકડી ગયા તારે
એટલે કોન્સ્ટેબલ
હા,
કિડનેપર કર્યો તો.
હાથકડી લાયો હે.
નહીં લાવ્યો સાહેબ, ભૂલી ગયો.
આમરે તો મોટી કડક સજા થઈ જો,
બસ તમે શાંતિ રાખો, તમને જેલમાં પૂરી દેવામાં
તમે શાંતિ રાખો.
ફાંસી દઈ દો ફાંસી આને.
આવશે, તમને જેલમાં પૂરી દેવામાં આવશે.
અમને ચમ આવે?
તમે કાનૂન હાથમાં ના લેશો એકાબીજી.
અમને ચમ આવે?
એ સાહેબ ઉભા રહો, ઉભા રહો. અમે લાખ રૂપિયા લે તમે શું
આપ પૈસા લઈ લો, પૈસા લઈ
હા, અરે આ લાખ રૂપિયા
લેવા
લો,
પૈસા લઈ લો,
લઈ લે, છોટે લઈ લે, પૈસા લઈ લે આપડા.
પૈસા લઈ લો, પૈસા લઈ લો.
પૈસા લઈ લો બધા.
ચલો
એ રો રો પૈસા
પૈસા નથી મૂક્યા ખીચામાં, નથી ખીચામાં નથી મૂક્યા. એ એ કોન્સ્ટેબલ આપણા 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 હજાર હજાર લઈ લે આપણા
અગિયારસો અગિયારસો સાહેબ.
જી હોય. એ એ અમારા હજાર,
એ એ અગિયારસો અગિયારસો અમારા.
એ લાઈ
અમારા હજાર તું લઈ લેતા, તું લઈ
આલવા પડશે, આલવા પડશે.
હો હોય
લેતા, તું લઈ
રે રે રે, હું આલ દઉં.
હાલ દે,
લે, હજાર લઈ લે આપણા,
કેટલા આલવા?
સાહેબ જવાના રહ્યા હતા.
કેટલા આલવાના?
લઈ લે અગિયારસો હાલ દે.
અરે હું આલું હેડ.
હજાર લઈ લે આપણા.
હા, હાલે હાલે
લ્યો પાંચસો મારા.
પાંચસો ની આમ લાય બધા.
બાકી તમ કાઢ. આપણે આને હવે જેલમાં પૂરવા પડશે. પકડ આ બાજુ
એટલે
તમે સાહેબ મહેરબાની કરીને
આય.
સાહેબ, એટલે સાહેબ આ પકડી દીધો સાહેબ, પકડો છો.
તમે અમને છોડતા નહીં હો, ને કે આ પાછા આવશે ને તો પાછા બે જણાના બીજાના કિડનેપ કરશે બીજાના છોકરા.
તો આ મેં ધોકા ધોકા ઠોકું.
એટલે સાહેબ કાબુ નહીં રહેતા.
બંદૂક દેખાય છે? કેવા ફોટા પડી લે, ફોટા પાડી
આપડે પાડવા
જબ્બર ને. એ કોન્સ્ટેબલ પકડીને સીધો આપણા ફોટા પાડવા વાળું ના તને જેલમાં નાખી હમણાં.
સાહેબ પકડો. ના સાહેબ, માન નહીં જો
તમે કિડનેપિંગ એક બે વખત જેલમાં આવી ગયેલા હો. આવી ગયા તો જો માર્યા હતા. આપણે મારવા નહીં, આપણે પાંચ વર્ષની સજા તમને.
સાહેબ, એન્કાઉન્ટર નહીં કરી દેવું.
શું કહું, એન્કાઉન્ટર આપણું થવાનું, એમનું ચાલ કરવું તારે.
પાંચ વર્ષની સજા થશે તમને.
મંજૂર છે સાહેબ.
ખાઈને આવ્યા હતા કે ચાર દાડા ઉલકુની ઘટ ભૂખ્યા હો? હે?
ખાવાનું બાકી છે.
અને પેલો જો તમારો મોટો મોટો અધિકારી,
એ તો જતો રહ્યો આ દેશ છોડી.
આપણું નામ આભર્યું તું ને? આપણું નામ આભરીને જ તે તાણ આ બંદૂક કે જીમી જીવી તેવી નહીં રાખતા અમે.
સાંભળી દો.
હે, ફોટા પડે નહીં પાડવા પણ ચીરા પાડી.
ફોટા પડાની ફોટા.
સાચું સાહેબ.
ચલે ચલ બીન જેલ. કોન્સ્ટેબલ,
હા સાહેબ.
આને જેલમાં નહીં, આ ત્રણ વખત આવી ગયેલો છે જેલમાં. ખાલી ફેર જેલમાં નહીં, સરકાર ત્રણ વખત માફ સજા માફ કરે, ચોથી વખત માફ ના કરે. જેલમાં નહીં, આમનું એન્કાઉન્ટર કરી નાખો એટલે બીજા કોઈ છોકરાનું આ રીતના કિડનેપિંગ ના કરે.
ये बड़ी अच्छी बात कही आप।
શું કહેવું? હા સાહેબ. કોન્સ્ટેબલ, હવે આપણે જોવા પાણું રહેશે નહીં.
હા સાહેબ.
ચોરી, લૂંટફાટ, કિડનેપિંગ એ બધાનું આપણે એન્કાઉન્ટર કરી નાખ્યું. હવે આપણે જોવા પાણું રહેશે નહીં. હવે આપણે બેઠા બેઠા રોટલા તોડવાના થશે.